તો આ તરફ વેરાવળમાં ડોક્ટર અતુલ ચગ આત્મહત્યા કેસમાં જેના પર આક્ષેપો થયા છે તેવા રાજેશ ચુડાસમાને ફરી ટિકિટ અપાતા લોહાણા સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ડોક્ટર અતુલ ચગના પુત્ર હિતાર્થ ચગે સુખદ સમાધાન થયાનું જણાવતા રઘુવંશી સમાજ લાલઘૂમ થયો છે. વેરાવળમાં રઘુવંશી સમાજની બેઠક મળી હતી. સમાધાનને રઘુવંશી સમાજે બંધ બારણે અને અમુક લોકોના હેતુ અને આર્થિક વહીવટનું સમાધાન ગણાવ્યું છે. રઘુવંશી સમાજની માત્ર એક જ માંગ છે કે રાજેશ ચુડાસમાની ઉમેદવારી ભાજપ રદ કરે.
No idea.
સમાધાન કોની સાથે અને કઈ રીતે થયું છે એ કઈ કહી શકશો?
કઈ રીતના સુખદ અંત આવ્યો તમારે?
સુખદ
No comments.
સુખદ અંત તમે કહો છો તો કઈ રીતના
સુખદ અંત કેવી રીતે આવ્યો?
No comments.
આવ્યો?
આ આટલું જ હતું. એક મારે ખાલી ફક્ત પ્રેસ not મારે બધાને દેવાની હતી, એટલે પ્રેસ not દેવાની હતી મારે.
પ્રેસ કોન્ફરન્સ નો અર્થ શું થાય, હિતાર્થભાઈ?
ખાસ કરીને મારે એ વાતમાં કહેવાનું સમગ્ર સમાજને અને અન્ય સમાજને પણ કે જ્યારે અતુલ સાહેબ ચગનો આ બનાવ બન્યો ત્યારે ફક્ત લુહાણા સમાજ એમાં હાજર નહોતો કે એમાં સહકાર નહોતો, તેમાં ન્યાય માટે દોડ્યો નહોતો, પરંતુ અઢારે વર્ણના દરેક સમાજના લોકો માટે અતુલ ચગ સાહેબે જે સેવા કરી હતી એને ધ્યાનને લઈ અને દરેક સમાજમાં એનો લાગણીના હિસાબે આક્રોશ હતો કે ભાઈ એમને ન્યાય મળવો જોઈએ. અને ખાસ વાત અત્યારે આ સ્થાનેથી હું તમને જણાવીશ કે એમને ન્યાય માટે જે ચળવળમાં ઉપાડેલા હતા એ વ્યક્તિઓ અત્યારે ક્યાં છે? કારણ કે આ નાણાકીય સ્વરૂપમાં સમાધાન થયું છે એટલે લોકો અને સમાજ પૂછે છે કે જે મીડિયામાં મોટા મોટા અવાજે બોલતા હતા કે ભાઈ અમે ન્યાય અપાવશું, ન્યાય અપાવશું, તો એ અમારા જ સમાજના આગેવાનો છે હતા કે કથિત આગેવાનો કે જે પોતાને આગેવાનો ગણે છે એવા લીગલ તરીકે ગણાતા ચિરાગ કક્કડ અને દીપકભાઈ કક્કડ અત્યારે ક્યાં છે?
આ સર્વે રઘુવંશી સમાજનું એક સંમેલન હતું, મિટિંગ હતી. આ મિટિંગની અંદર તમારા જુનાગઢ વિસ્તારના આજુબાજુના તમામ મહાજનોમાંથી અને અનેક રઘુવંશીઓ આમાં આવેલા સામેલ હતા. અમારી માંગ એક જ છે કે અમારે આ વખતે જે ઉમેદવાર ઘોષિત કરવામાં આવ્યા છે એમની ઉપર એક ડાઘ લાગેલો છે. એક ડોક્ટર અતુલ ચગ સાહેબ જે અમારા સેવાભાવે સેવાના ભેખધારી ડોક્ટર હતા, એમનો એક ડાઘ લાગેલો છે આત્મહત્યાનો, એમાં એનું આરોપી તરીકે નામ છે, એમની એફઆઈઆર નોંધાયેલ છે. અને આ દાગી ઉમેદવારને બદલવા માટેની અમારી એક પહેલા તો આક્રોશ સાથેની માંગ છે સર્વ સમાજની, અમારા રઘુવંશી સમાજની, અને એના માટે અમે આક્રોશ અને સર્વેના વિચારો વ્યક્ત કરવા માટેની આ મિટિંગ.